પ્રયાગરાજ મહાસંગમમાં ગંગા નદીના પાણીના રિપોર્ટને લઈ મોરારી બાપુનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કચ્છના કોટેશ્વર ખાતે રામકથામાં દરમિયાન નિવેદન આપ્યું હતું કે પ્રયાગરાજ મહાસંગમમાં ગંગા સ્નાન ચાલી રહ્યું છે, એની વચ્ચે ગંગા નદીના પાણીનો રિપોર્ટ આપવાની જરૂર નથી. ગંગા સ્નાન કરોડો લોકોની આસ્થાનો વિષય છે.
ગંગામાં એવું શું કે એમાં નાયેથી પાપ થાય? આવો પ્રશ્ન કોઈ દી કોઈ નથી કરતા જે ગંગામાં નાય. અત્યારે જે રિપોર્ટ આપ્યો ને આપવાની અત્યારે જરૂર નથી. આજ હવા મહિને આ રિપોર્ટ તમારે આપવાની કાંઈ જરૂર નથી કે ગંગાનું પાણી નાવા યોગ્ય નથી. એમાં કેટલાય બુદ્ધ પુરુષોએ ડૂબકી મારી છે, એને તમને શું ખબર પડે કે નાવા યોગ્ય? તમારા તો યંત્રો જવાબ આપે છે. કોઈના મંત્રો એમાં પ્રવેશ્યા હશે એનું શું હશે? લાખો કરોડો લોકોના શ્રદ્ધાનો આ વિષય છે. મેં કાલે મેં અખબારમાં વાંચ્યું કે એવો રિપોર્ટ આવ્યો છે. મારે એમ તો આપણે વિરોધ શું કરીએ, પણ આપણે વિનય તો કરીએ. અત્યારે આ સમયે આજે આપવાની કોઈ જરૂર નથી, અને તમે આપો તોય કોણ ધ્યાન દેશે? કોણ ધ્યાન? મને શ્રદ્ધાથી કહેવા દો, કેટલા બુદ્ધ પુરુષોએ એમાં ડૂબકી મારી છે, એણે એને નહીં પવિત્ર કર્યું હોય, અને એને કારણે બાવન ત્રેપન પંચાવન કરોડ લોકો નાહી ચૂક્યા છે.